ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના સ્થાનિકો અને નગરસેવકોએ પાણીની ડોલ સાથે નગરપાલિકા કચેરીએ પહોંચી પાણીની માંગ સાથે વિરોધ કરી હલ્લો મચાવ્યો હતો. છેલ્લા 2-3 દિવસથી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે, ત્યારે પાણીની માંગ સાથે આજરોજ નગરસેવક શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, લાલભાઈ શેખ અને સલીમ અમદાવાદી સહિતના નગરસેવકો તેમજ સ્થાનિક રહીશો નગરપાલિકા કચેરી ખાતે પાણીની ડોલ લઈ પહોંચ્યા હતા. તેઓએ નગરપાલિકાના મુખ્ય અધિકારી સંજય સોનીને પાણીના પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે તેના નિરાકરણ અંગે રજૂઆત કરી હતી અને શાસક પક્ષનો નગરપાલિકાના અધિકારી બચાવ કરી રહ્યા હોવાના આક્ષેપ સાથે માતરિયા તળાવ યોજના હજી પણ ખોરંભે છે, ત્યારે વહેલી તકે પ્રશ્નનો હલ નહીં થાય તો અનોખી રીતે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ફરિયાદ છે પાણી નહીં નહીં, 3 દિવસ થઈ ગયા, 3 દિવસ શહેરમાં પાણી નથી આવતું.
આવતું, પણ તે છતાં અમે લોકોએ અડધો કલાક માટે પાણી છોડાવ્યું. તે દિવસે કહે છે કે 2:30 વાગે પાણી છોડ્યું છે, કોઈને જાણ કરી નથી.
પાણી નહીં આવતું, પ્રેશર પણ નહીં,
પાણી ના, પાણી નથી આવતું. અને બીજું કે ફોર્સ જ નથી પાણીનો.
ભરીએ તોય પાણી નહીં મળતું.
હા, એક ટાઈમ તમે આ કેવી વાત કરો છો? એક ટાઈમ નથી મળ્યું એટલે ખોટી વાત ના કરો સાહેબ, તમે ખોટી વાત ના કરો. તમે અહીંથી બહાર નીકળવાની તકલીફ થઈ જશે બધાને.
ટોળે ટોળે અમારા ઘરે આવે છે, પાણી નથી આવતું, રોજ આવે છે.
આખું ભરૂચ લઈને આવીશું. તમારી જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ ના કરો. તમે તમારા જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ ના કરો સાહેબ. ના ના ના. જે શરૂ થઈ છે, તત્કાલિક મુખ્યમંત્રી જે તે સમય હતા નરેન્દ્ર મોદી, ત્યારે યોજનાની શરૂઆત થઈ હતી, પણ એ યોજના આજ દિન સુધી પૂરી થઈ નથી. નગરપાલિકા કહે છે કે માતરિયા તળાવનું પાણી અમે ઉપયોગમાં લઈશું. જ્યારે ઉનાળાના 100 દિવસના અંદર પાણીની અછત હોય છે, નહેરમાંથી પાણી મળતું નથી, ત્યારે માતરિયાનું તળાવનું પાણી અમે ઉપયોગમાં લઈશું એ નગરપાલિકાના વાયદાઓ હતા. આજે વાયદાઓ પોકળ સાબિત થયા છે. માતરિયા તળાવનું પાણી ખાલી ને ખાલી એક સ્ટોરેજ માટેનું છે, પણ ભરૂચની પ્રજાને કોઈ પીવા લાયક એ પાણી મળતું નથી. આજે નગરપાલિકાના વિરોધ પક્ષે રજૂઆત કરેલી છે, જો તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યા હલ નહીં થાય તો નગરપાલિકાના અધિકારીઓ અને શાસક પક્ષના નેતાઓ ચેતી જાય, એમના ઘરે આવીને અમે પાણી લઈશું અને ત્યાં જ નાહવા બેસીશું.